ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ આધ્યાત્મિક મહાત્મ્યનું વિસ્તૃત દર્શન. મહારાષ્ટ્ર રાજ્યના નાસિક શહેરથી લગભગ અઠ્ઠાવીસ કિલોમીટર દૂર, બ્રહ્મગીરી પર્વતની તળેટીમાં ગોદાવરી નદીના ઉદ્ગમ સ્થાન નજીક ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગનું ભવ્ય મંદિર સ્થિત છે. ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગોમાંનું એક એવું આ સ્થળ સદીઓથી શ્રદ્ધાળુઓ માટે આસ્થા અને આધ્યાત્મિક શાંતિનું કેન્દ્ર રહ્યું છે. ત્ર્યંબકેશ્વર નામ બે શબ્દોના સંયોજનથી બનેલું છે: ત્રિ એટલે ત્રણ અને અંબક એટલે નેત્ર. આમ ત્ર્યંબકેશ્વરનો અર્થ થાય છે ત્રણ આંખોવાળા દેવ, જે ભગવાન શિવનું જ એક નામ છે. આ જ્યોતિર્લિંગની અનોખી વિશેષતા એ છે કે અહીં એક જ લિંગમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવતાઓના સ્વરૂપો બિરાજમાન છે, જે તેમના ત્રિશક્તિ સ્વરૂપનું પ્રતીક છે. પૌરાણિક કથાઓ અને ત્ર્યંબકેશ્વરની સ્થાપના. ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગની સ્થાપના પાછળ અનેક પૌરાણિક કથાઓ જોડાયેલી છે. તેથી પ્રચલિત કથા મહર્ષિ ગૌતમ અને ગૌહત્યા સાથે સંબંધિત છે. મહર્ષિ ગૌતમ અને ગૌહત્યા. એક સમયની વાત છે, બ્રહ્મગીરી પર્વત પર મહર્ષિ ગૌતમ તેમના આશ્રમમાં પત્ની અહલ્યા સાથે રહેતા હતા. તેમના તપ અને પુણ્યના પ્રભાવથી આ આખો પ્રદેશ સમૃદ્ધ હતો. ઇન્દ્રાદિ દેવો તેમની તપસ્યાથી ઈર્ષ્યા કરતા હતા. એકવાર દેવોએ મહર્ષિ ગૌતમનું તપ ભંગ કરવા માટે એક ગાયનું સર્જન કર્યું, જે અચાનક મહર્ષિના ખેતરમાં પ્રવેશી. મહર્ષિ ગૌતમે કુશના એક તણખલાથી ગાયને ભગાડવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે ગાય ત્યાં જ મૃત્યુ પામી. દેવોએ આને ગૌહત્યાનું પાપ ગણાવ્યું. પાપના નિવારણ માટે મહર્ષિ ગૌતમે ભગવાન શિવની આરાધના કરી અને ગંગા નદીને પૃથ્વી પર લાવવા માટે તપ કર્યું. ભગવાન શિવ પ્રસન્ન થયા અને તેમણે ગંગાને પૃથ્વી પર અવતરિત થવા માટે કહ્યું. મહર્ષિ ગૌતમે જ્યાં ગંગાને પ્રગટ થવા માટે પ્રાર્થના કરી તે સ્થાન પર જ ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગની સ્થાપના થઈ. ગૌતમે ગંગાને વિનંતી કરી કે તેઓ અહીં જ વાસ કરે. આથી ગંગા નદી ગોદાવરી નામથી આ સ્થળે પ્રગટ થઈ. આ રીતે ત્ર્યંબકેશ્વર મંદિર ગોદાવરીના ઉદ્ભવ સ્થાન તરીકે પણ ઓળખાય છે. મહર્ષિ ગૌતમે આ ગંગા નદીના પવિત્ર જળમાં સ્નાન કરીને ગૌહત્યાના પાપમાંથી મુક્તિ મેળવી. આથી અહીં આવતા શ્રદ્ધાળુઓ પણ ગોદાવરીના જળમાં સ્નાન કરીને તેમના પાપોમાંથી મુક્તિ મેળવવાની આશા રાખે છે. ગોદાવરીનું પ્રગટ્ય અને જ્યોતિર્લિંગ. એવી પણ માન્યતા છે કે ગૌતમ ઋષિના તપથી પ્રસન્ન થઈને જ્યારે ભગવાન શિવ પ્રગટ થયા ત્યારે દેવો અને ઋષિઓએ તેમને આગ્રહ કર્યો કે તેઓ અહીં જ વાસ કરે. ભગવાન શિવે તેમની પ્રાર્થના સ્વીકારી અને ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગના રૂપમાં અહીં સ્થાયી થયા. આ જ્યોતિર્લિંગની વિશિષ્ટતા એ છે કે અહીં ત્રણ નાના ખાડાઓ છે, જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પ્રતિનિધિત્વ કરે છે.
આ ખાડાઓમાંથી સતત પાણી ઝરતું રહે છે, જે ગોદાવરીના ઉદ્ભવનું પ્રતીક છે. મંદિરનું સ્થાપત્ય અને આધ્યાત્મિક વાતાવરણ ત્ર્યંબકેશ્વર મંદિરનું વર્તમાન સ્થાપત્ય પેશવા શાસક બાલાજી બાજીરાવે, નાના સાહેબ પેશવા, અઢારમી સદીમાં કરાવ્યું હતું. કાળા પથ્થરથી બનેલું આ મંદિર શિલ્પકળા અને વાસ્તુશિલ્પનો અદ્ભુત નમૂનો છે. મંદિરની દિવાલો પર સુંદર કોતરણીઓ અને દેવી દેવતાઓની મૂર્તિઓ જોવા મળે છે, જે તે સમયની કલાની ભવ્યતા દર્શાવે છે. જ્યોતિર્લિંગની અનોખી પૂજા. અહીંનું જ્યોતિર્લિંગ અન્ય જ્યોતિર્લિંગોથી ભિન્ન છે. ગર્ભગૃહમાં સ્થાપિત મુખ્ય લિંગ સ્થાપિત નથી, પરંતુ ત્રણ નાના લિંગોના રૂપમાં જોવા મળે છે, જે સ્વયંભૂ પ્રગટ થયા છે. આ લિંગોની વિશેષતા એ છે કે આ ત્રણ લિંગો પર એક ચાંદીનો મુકુટ રાખવામાં આવે છે, જેના પર ભગવાનના ત્રણેય સ્વરૂપોના મુખ બનેલા છે. આ મુકુટને ત્રિમૂર્તિ મુકુટ કહેવામાં આવે છે અને તે માત્ર સોમવારે સાંજે અને શિવરાત્રી જેવા વિશેષ પર્વો પર જ દર્શન માટે ખોલવામાં આવે છે. મંદિરનું ગર્ભગૃહ જમીનથી થોડું નીચે છે અને અહીં પ્રવેશતા શ્રદ્ધાળુઓને એક અલગ જ શાંતિ અને દૈવી ઉર્જાનો અનુભવ થાય છે. મંદિરની અંદરની છત પર અનેક સુંદર ચિત્રો અને શિલ્પો કોતરેલા છે. ત્ર્યંબકેશ્વરનું આધ્યાત્મિક મહાત્મ્ય. પિતૃદોષ અને કાલસર્પ દોષનું નિવારણ. ત્ર્યંબકેશ્વરને પિતૃદોષ અને કાલસર્પ દોષના નિવારણ માટેનું એક મુખ્ય કેન્દ્ર માનવામાં આવે છે. અહીં ખાસ કરીને કાલસર્પ શાંતિ પૂજા અને નારાયણ નાગબલી પૂજા કરાવવામાં આવે છે. એવી માન્યતા છે કે જો કોઈ વ્યક્તિની કુંડળીમાં કાલસર્પ દોષ હોય તો અહીં પૂજા કરાવવાથી તે દોષનું નિવારણ થાય છે અને જીવનમાં આવતી અડચણો દૂર થાય છે. આ પૂજાઓ માટે દેશ વિદેશમાંથી શ્રદ્ધાળુઓ અહીં આવે છે. કુશાવર્ત તીર્થ. મંદિર પાસે જ એક પવિત્ર કુંડ છે, જેને કુશાવર્ત કુંડ કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે આ જ સ્થાન પર મહર્ષિ ગૌતમે કુશના તણખલા વડે ગાયને ભગાડી હતી અને આ જ કુંડમાં સ્નાન કરીને ગૌહત્યાના પાપમાંથી મુક્તિ મેળવી હતી. આથી શ્રદ્ધાળુઓ આ કુંડમાં સ્નાન કરીને પુણ્ય કમાવવાની આશા રાખે છે. આ કુંડમાં જ ગોદાવરી નદીનો પ્રવાહ પણ ઉદ્ભવે છે. ગોદાવરીનું મહાત્મ્ય. ત્ર્યંબકેશ્વર દક્ષિણની ગંગા ગણાતી ગોદાવરી નદીના ઉદ્ભવ સ્થાન તરીકે પણ ઓળખાય છે. ગોદાવરી નદીને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને તે હિન્દુ ધર્મની સાત પવિત્ર નદીઓમાંની એક છે. કુંભ મેળાનું આયોજન પણ નાસિક અને ત્ર્યંબકેશ્વર ખાતે થાય છે, જ્યાં ગોદાવરી નદીમાં પવિત્ર સ્નાનનું વિશેષ મહાત્મ્ય છે. મૃત્યુંજય મંત્ર. ભગવાન શિવને સમર્પિત મૃત્યુંજય મંત્રનો જાપ ત્ર્યંબકેશ્વર ખાતે કરવાનું વિશેષ મહત્વ છે. અહીં શ્રદ્ધાળુઓ મૃત્યુંજય મંત્રનો જાપ કરીને રોગ, શોક અને અકાળ મૃત્યુના ભયથી મુક્તિ મેળવવાની પ્રાર્થના કરે છે.
આ પવિત્ર સ્થળની દૈવી ઊર્જા અને વાતાવરણ આ મંત્રના પ્રભાવને અનેક ગણો વધારી દે છે. શિવરાત્રિ અને અન્ય તહેવારો ત્ર્યંબકેશ્વર ખાતે મહાશિવરાત્રિનો તહેવાર ખૂબ જ ભવ્યતાથી ઉજવવામાં આવે છે. આ દિવસે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે આવે છે. ભક્તો આખી રાત જાગરણ કરે છે, પૂજા અર્ચના કરે છે અને શિવનામનો જાપ કરે છે. મહાશિવરાત્રિ ઉપરાંત શ્રાવણ મહિનામાં પણ અહીં વિશેષ પૂજા અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થાય છે. સોમવારે જ્યોતિર્લિંગ પર થતો રુદ્રાભિષેક અને સાંજે ત્રિમૂર્તિ મુકુટના દર્શન શ્રદ્ધાળુઓ માટે અવિસ્મરણીય અનુભવ બની રહે છે. નિષ્કર્ષ ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગ માત્ર એક મંદિર નથી, પરંતુ એક એવું સ્થાન છે જ્યાં પૌરાણિક કથાઓ, સ્થાપત્ય કલા અને આધ્યાત્મિક શ્રદ્ધાનો સંગમ થાય છે. આ જ્યોતિર્લિંગમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના સ્વરૂપો બિરાજમાન હોવાથી તે હિન્દુ ધર્મની ત્રિશક્તિનો કેન્દ્ર પણ છે. ગોદાવરી નદીનો ઉદ્ભવ, પિતૃદોષ અને કાલસર્પ દોષનું નિવારણ જેવી માન્યતાઓ તેને આધ્યાત્મિક મહાત્મ્ય આપે છે. અહીંનું શાંત અને પવિત્ર વાતાવરણ દરેક શ્રદ્ધાળુના મનને શાંતિ અને આત્મિક ઉર્જાથી ભરી દે છે અને તેને મોક્ષના માર્ગે અગ્રેસર થવા માટે પ્રેરણા આપે છે. ત્ર્યંબકેશ્વરની એક મુલાકાત શ્રદ્ધાળુ માટે માત્ર એક તીર્થયાત્રા જ નહીં, પરંતુ એક ગહન આધ્યાત્મિક અનુભવ બની રહે છે.